આપણે મહાભારતના મોટા મોટા નાયકો અને ખલનાયકોને તો ઓળખીએ છીએ, બરાબર ને? પણ એમની વચ્ચે એક એવો અવાજ પણ હતો જે મોટાભાગે કોઈએ સાંભળ્યો જ નહીં. એક એવો અવાજ જેણે ત્યારે સાચું બોલવાની હિંમત કરી જ્યારે ચૂપ રહેવું સૌથી સહેલી વાત હતી. તો ચાલો, આજે આપણે એ જ એકાકી અવાજની ગાથાને થોડી ઊંડાણથી સમજીએ.
જુઓ, આ સવાલ સીધો એ પાત્રનો જ છે. આપણે દુર્યોધન, દુશ્શાસન આ બધા નામો તો સાંભળ્યા જ છે, પણ વિકર્ણ? આ નામ કદાચ બહુ ઓછું સાંભળવા મળે. આ એ જ કૌરવ હતો જેણે પોતાના જ ભાઈઓ અને પરિવાર સામે સત્ય માટે ઊભા રહેવાની હિંમત કરી હતી.
ખબર છે, વિકર્ણ ખાલી ઇતિહાસનું એક પાત્ર નથી, એ તો જાણે આપણા બધાના અંતરાત્માનો અવાજ છે. એ અવાજ જે અન્યાય સામે બોલવા માટે અંદરથી સંઘર્ષ કરતો હોય છે. એમની આખી કહાણી એ વ્યક્તિગત હિંમત અને નૈતિકતાની સ્પષ્ટતાની જ કહાણી છે.
તો કૌરવોના એ વિશાળ સમૂહમાં એક ભાઈ એવો પણ હતો જેણે એકદમ અલગ રસ્તો પકડ્યો. પણ સવાલ એ છે કે ઇતિહાસે એના નામને લગભગ ભૂલાવી જ કેમ દીધું? ચાલો, આની પાછળનું કારણ શોધીએ.
જી હા, વિકર્ણ સો કૌરવોમાંથી જ એક હતો, દુર્યોધનનો જ ભાઈ. પણ જુઓ ને, જ્યાં એના બીજા ભાઈઓ અહંકાર અને અધર્મ માટે કુખ્યાત થયા, ત્યાં વિકર્ણ પોતાના ધર્મ અને ન્યાયના આગ્રહને કારણે સૌથી અલગ તરી આવ્યો. ભલે પછી એનો અવાજ હસ્તિનાપુરના મહેલની ઊંચી દીવાલોમાં જ દબાઈને રહી ગયો હોય.
ચલો, હવે સીધા એક ક્ષણ પર જઈએ જેણે આખા ઇતિહાસની દિશા જ બદલી નાખી. હસ્તિનાપુરની રાજસભા અને ત્યાં રમાઈ રહેલી એ બદનામ જુગટાની રમત.
ત્યાં સભામાં બેઠેલા દરેકને ખબર છે, બધા જાણે છે કે શકુનીના પાસા એના ઈશારે જ પડે છે. આ કોઈ રમત નથી ચાલી રહી, આ તો ખુલ્લેઆમ ષડયંત્ર છે. પણ નવાઈની વાત એ છે કે કોઈ કશું બોલતું નથી. વિકર્ણ આ બધું જ જોઈ રહ્યો છે અને એનું મન અંદરથી સળગી રહ્યું છે કે ધર્મથી જીતેલું રાજ્ય છીનવવા માટે અધર્મનો કેવો બેફામ ઉપયોગ થઈ રહ્યો છે. જરા વિચારો, કેવી રીતે યુધિષ્ઠિરનું આખું વિશ્વ એમની નજર સામે જ તૂટી રહ્યું છે, એક પછી એક દાવ. અને ખાલી સંપત્તિ નથી હારી રહ્યા, પણ પોતાની ઓળખ, પોતાની ગરિમા બધું જ ગુમાવી રહ્યા છે. પહેલાં ધન ગયું, પછી રાજ્ય ગયું, પછી ભાઈઓને દાવ પર લગાવ્યા અને છેલ્લે પોતાની જાતને પણ હારી ગયા. અને આખી સભા એકદમ ચૂપચાપ બેસીને આ નૈતિક પતનનો તમાશો જોઈ રહી છે. આ દૃશ્ય કેટલું વિચિત્ર છે, નહીં? એક બાજુ વિદુર જેવા નીતિના જાણકાર સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી રહ્યા છે, પણ બીજી બાજુ સભાના જે આધારસ્તંભ ગણાય છે, પિતામહ ભીષ્મ, ગુરુ દ્રોણ, કુલગુરુ કૃપાચાર્ય, આ બધા ધુરંધરો માથું નીચું કરીને બેઠા છે. અને સમજો, આ એમની નિષ્ક્રિયતા નથી, આ તો આ અધર્મને એમની મૌન સંમતિ છે.
અને હવે આવે છે એ ક્ષણ જ્યાં રમતની બધી જ હદો પાર થઈ જાય છે અને ધર્મની ખરી કસોટી થાય છે. જ્યારે યુધિષ્ઠિર દ્રૌપદીને દાવ પર લગાવે છે, ત્યારે વિકર્ણના મનમાંથી ફક્ત એક જ પ્રાર્થના નીકળે છે. એ સમજી રહ્યો છે કે આ કેટલું ભયંકર પગલું છે. પોતાની જ પત્નીને જુગારમાં? એની આંતરિક વેદના એની આ ચૂપ પ્રાર્થનામાં સ્પષ્ટ દેખાય છે. પણ શકુનીના એક કપટી પાસા સામે પ્રાર્થનાનું શું ચાલે? દાવ હારી જાય છે અને બસ એક જ ક્ષણમાં હસ્તિનાપુરની મહારાણી હવે એક દાસી છે. આખી સભામાં દુર્યોધન અને દુઃશાસનની જીતનો શોરબકોર છે અને ધર્મ જાણે માથું ઝુકાવીને ઊભો છે. બસ, આ એ જ ક્ષણ છે જ્યારે સભામાં બેઠેલા બાકી બધાએ ચૂપ રહેવાનું નક્કી કરી લીધું છે. ત્યારે વિકર્ણ નક્કી કરે છે કે ખાલી તમાશો જોનાર બનીને નહીં રહે. દ્રૌપદીનો આ સવાલ ખાલી ભાવનાત્મક નથી, એ તો સીધો કાયદા અને ધર્મશાસ્ત્ર પરનો સવાલ છે. તર્ક એકદમ સીધો છે. જે વ્યક્તિ પોતે જ ગુલામ બની ગઈ હોય એને કોઈ બીજાને દાવ પર લગાવવાનો અધિકાર ક્યાંથી હોય? આ એક સવાલથી આખી સભામાં સન્નાટો છવાઈ જાય છે. કોઈની પાસે આનો જવાબ નથી. અને ત્યારે એ સન્નાટાને ચીરતો એક અવાજ ઉઠે છે. વિકર્ણનો અવાજ. એ દ્રૌપદીના તર્કને ટેકો આપતા સ્પષ્ટપણે કહે છે અને એની દલીલ એકદમ સીધી અને સચોટ છે. એ કહે છે કે જે પોતે ગુલામ છે એ બીજા કોઈનો માલિક કેવી રીતે હોઈ શકે? આખી સભામાં આ એક માત્ર અવાજ હતો જેણે ધર્મનો પક્ષ લીધો. પણ સાચું બોલવાની કિંમત તો ચૂકવવી જ પડે, અને એ પણ તરત જ. એનો મોટો ભાઈ દુર્યોધન ગુસ્સાથી લાલચોળ થઈને બૂમ પાડે છે, વિકર્ણ, તું તો આપણો દુશ્મન નીકળ્યો. સાચી વાત તો એ છે કે સત્તા પર બેઠેલા લોકોમાં સાચું સાંભળવાની હિંમત હોતી જ નથી. અને બસ, વિકર્ણ એકલો પડી જાય છે. એ આશાભરી નજરે પિતામહ ભીષ્મ અને ગુરુ દ્રોણ સામે જુએ છે, પણ એ લોકો તો નજર જ ફેરવી લે છે. ભીષ્મ તો ધર્મનું રહસ્ય બહુ ગહન છે એવું કહીને પોતાની જવાબદારીમાંથી હાથ જ ખંખેરી નાખે છે. આ લાચારી નહોતી, આ તો ધર્મના કહેવાતા રક્ષકોની ખુલ્લેઆમ નૈતિક હાર હતી. વિકર્ણનો અવાજ ભલે એ સભામાં દબાવી દેવામાં આવ્યો, પણ એ ઘટનાએ જે બોધપાઠ આપ્યો એનો પડઘો તો સદીઓ સુધી સંભળાતો રહ્યો. એક અન્યાયથી ઘટનાઓની એવી વણઝાર શરૂ થઈ જે સીધી મહાવિનાશ તરફ જ દોરી ગઈ. ભીમની પ્રતિજ્ઞા, અર્જુનની પ્રતિજ્ઞા, ધૃતરાષ્ટ્રનો થોડા સમય માટેનો ડર અને પછી ફરી પાછું એ જ કપટ. આ બધું બીજું કંઈ નહીં પણ એ સામૂહિક નિષ્ફળતાનું જ પરિણામ હતું અને આ જ નિષ્ફળતા આગળ જઈને મહાભારતના યુદ્ધનું કારણ બની. તો આ આખી ગાથાનો સાર શું છે? વિકર્ણની કહાણીમાં એક શાશ્વત સત્ય છુપાયેલું છે. જુઓ, અન્યાય કરનાર તો ગુનેગાર છે જ, એમાં કોઈ શંકા નથી. પણ આપણી નજર સામે અન્યાય થતો જોઈને જે લોકો ચૂપચાપ તમાશો જોતા રહે છે ને, એ લોકો પણ એટલા જ મોટા અપરાધી છે. આને જ કહેવાય મૌનનો અપરાધ. વિકર્ણે એ જ કર્યું જે એને સાચું લાગ્યું, ભલે ને પછી એના માટે એને એકલું કેમ ન પડવું પડ્યું હોય.
એની વાર્તા આજે પણ એક મોટો સવાલ ઊભો કરે છે. જ્યારે પણ કોઈની સામે અન્યાય થાય ત્યારે વિકર્ણનો રસ્તો પસંદ કરવો કે પછી ચૂપ રહેનારી ભીડનો ભાગ બની જવું? આ પસંદગી દરેક વ્યક્તિએ પોતે જ કરવાની હોય છે.